વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે અંકલેશ્વરના ભડકોદ્રા ગામ ખાતે ભાજપ પરિવાર અને શિવ ગ્રુપ દ્વારા રક્તદાન શિબિર સહિતના સેવા કાર્યોનું આયોજન કરવામાં આવ્યું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે અંકલેશ્વર તાલુકાના ભડકોદ્રા ગામ ખાતે ભાજપ પરિવાર તેમજ શિવ ગ્રુપ અને એકતા ગ્રુપ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિરમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. આ પ્રસંગે ભાજપના પરેશ પટેલ સહિતના આગેવાનો તેમજ કાર્યકરો જોડાયા હતા.
આજે સત્તરમી સપ્ટેમ્બર અને આપણા દેશના વડાપ્રધાન અને આપણા પનોતા, ગુજરાતના પનોતા પુત્ર એવા શ્રી નરેન્દ્ર મોદી સાહેબની આજે જન્મદિવસ હોય તે નિમિત્તે આજે પ્રદેશમાંથી જે પ્રમાણે અમને કાર્યક્રમની રૂપરેખા આપી છે એ પ્રમાણે આજે અમારા ભડકોદ્રા ગામ ખાતે સુંદર સરસ મજાનું આયોજન કરવામાં આવેલું છે. અગિયારથી એક કલાક દરમિયાન આપ જોઈ શકો છો અહીંયા રક્તદાન શિબિરનું આયોજન કરેલ છે. ત્યારબાદ બેથી ત્રણના ગાળામાં જયાબેન હોસ્પિટલ ખાતે દર્દીઓને ફ્રૂટ વિતરણનું કાર્યક્રમ રાખેલું છે. તેમજ સાંજે પાંચ કલાકે અમારા ભડકોદરા, કાપોદરા, કોસમડી, ભાડી આ ચાર ગામમાંથી અમારી જે ગંગા સ્વરૂપા બહેનો છે, લગભગ આજે પાંચસો બહેનો અહીંયા પાંચસો બહેનોનું આજે સન્માન પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે.